ટુ વ્હીલ કેમ લઈ જશો?
આ ચોપડા જમા કરાવવા જવાનું છે ને મોટી ગાડી લેવા એટલે.
તે જા જા.
તમે આવવાના?
નહીં, માર ન થવું.
કેમ?
જૂના ચોપડા જમા કરાવવા જશો ને સ્કૂલે જશો. ચાલો, એ સ્કૂલે ગઈ છે, તારે જવાનું જ છે ને?
રાખી દો. હમ.
હા, તો જા નીચે.
ક્યાં? કેમ? કેમ આવું? હું કેમ આવું? ના.
આમ તો હું ઉઠું ને એટલે ગઈકાલે પહેરેલા કપડાં હુકાઈને રેડી થઈ ગયા. હવે મારે હજી ભાખરી ખાવાની બાકી હોય. મારી ભાખરી અહીંયા રેડી છે અને ગઈકાલે પહેરેલા કપડાં મારા ધોવાઈ ગયા અને હુકાઈ ગયા. વાહ મમ્મી વાહ. રાત્રે નાખી દે મશીનમાં.
હા, ક્યારેક સવારે ક્યારેક રાતે મેળ આવે. સવારે કરી નાખ્યું.
પણ એવરે એવું થાય કે હું જે કપડાં પહેરું, હું નહીં કોઈ પણ કપડાં પહેરે, સવારે અમે ઉઠવી ત્યાં તો ધોઈને રેડી થઈને સુકાઈ ગયા હોય એમ. એટલે ઉઠવામાં મોડું થઈ જાય. 10:10 થઈ છે અત્યારે. દેશ આઝાદ થયો તો એ સમય તમે કોઈ પણ ઘડિયાળની દુકાને જાઓ અથવા કોઈ પણ ઘડિયાળની કંપની હોય, ફ્રેશ પીસ હોય, તમારે એ ચેક કરવો ક્યારે સેલ નથી નાખ્યો એવું, તો એમાં 10:10 વાગ્યા હોય. કદાચ તમને ખબર હોય ન હોય, પણ 10:10 વાગ્યા હોય, નોટિસ કરજો. અને એ જ્યારથી દેશ આઝાદ થયો ને ત્યારથી એ જ વસ્તુ હાલી આવે છે કે નવી ઘડિયાળ હોય એમાં 10:10 વાગ્યા હોય, ત્યાર પછી એમાં સેલ નાખે ને પછી શરૂ થાય, પછી આપણે ટાઈમ સેટઅપ કરીએ. પણ નવી ઘડિયાળ લે તે 10:10 વાગે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એવું લાગે છે કે બપોરે સાબુદાણાની ખીચડી બનવાની છે કે સાંજે?
બપોરે હો, આજે ક્યારે છે?
તો ભાઈ ને ઈ? હા,
ભાઈની ઘેરે છે, ઈ ક્યાં ગયો છે?
એટલે ખાલી સ્કૂલે ગયા છે ઈ જ તે પાછું ઈ આવશે.
હા, ઈ પાછા વહી આવવાના છે ને, ભાઈ ગયો નથી.
ભાઈ નથી ગયો?
નહીં,
અચ્છા, તો અત્યારે પપ્પા ને ભાભી બે જ ગયા એમ ને?
હવે બાન દાદા લઈ ગયા,
હેતાંશ બાન દાદાને સ્કૂલે લઈ ગયા. એકચ્યુઅલી હેતાંશની સ્કૂલ છે ને એક ફરવાલાયક સ્થળ જેવું જ છે. તમે ત્યાં જાઓ એટલે તમને મજા જ આવે. બાન દાદાને લઈ ગયા તો હું ત્યાંથી ક્યાંક મંદિરે લઈ જાય, ક્યાં ખબર, દાદા ભગવાનના મંદિરે એવું કરશે ને?
જવાના છે ને મંદિરે ક્યાંક જાહે. હા,
ઓકે ચાલો, તે હું અત્યારે ભાખરી ખાઈ લઉં અને સાથે લસણની ચટણી. તો ગાઈસ, બપોરનો સમય થઈ ગયો છે, જમવા માટે આવતા રહ્યા. મમ્મી આજે બે જાતના શાક બનાવ્યા છે. એક છે બટેકાનું શાક, લે પતી ગયું.
આઈ
અચ્છા, હું ત્યાં બતાવવા જાઉં છું. અને સાથે છે કેળાનું શાક, ખીચડી છે.
આજે અગિયારસ છે ને, એટલે ખીચડી જોઈ લે,
હા,
સાબુદાણાની ખીચડી.
સાબુદાણા.
તો મમ્મી અગિયારસ હોય તો બટેકાનું શાક તો ન બનાવાય કે બનાવાય?
પણ આમે મારા આમાં બટેકા નાખવા હોય.
હા હા હા, ઓકે,
બટાકા ભાજી તો કરે છે કે
બટેકા તો ખવાય જ ને,
બાજી ખવાય ખવાય ખવાય. રેડી. ચાલો, રોટલી છે અને
આ નો ખવાય, અનાજ નો ખવાય. મમ્મીએ ખાધું ને એ ખવાય, પપ્પાએ ખાધું એ ખવાય.
એ તો પછી મેં બંધ કરી દીધું ને ખાવાનું, ખબર જ ન પડી અંદર કયો લોટ વાપરે છે લોકો, એટલે એ પછી બંધ કરી દીધું.
15 દિવસે
મેં બંધ કરી દીધું એટલે જ.
જો 15 દિવસે અનાજ નહીં ખાવાનું, ભૂખ્યા રહી તો બીમાર નહીં પડીએ.
હળવો.
અને આવું બધું આલટું પાલટું ખાઈને બીમાર પડશે. અને સંતો હું કે ભૂખ્યા રહ્યો ને 15 દિવસે એક વાર તો કેન્સર ના ઓલા જંતુ હોય ને નાશ થઈ જાય.
એ ઓલું નિર્જળા એકાદશી આ હતી
આજે હતી ને? હા, આજે
નિર્જળા છે અગિયારસ આજ.
એ છે ને,
ઈ તો હું તો રેત, પણ તાર પપ્પા નો રહેવા દે. પાણી નહીં પીવાનું સવારે 7 થી સાંજે 7 વાગ્યા લગી.
કેટલા વરામાં કેટલી વાર આવે? એક આવે. ઓહો,
તે ઈ જે સંતો છે એને કયો ને પપ્પાને કે
<laughs>
આને કામ કેટલું હોય, નિર્જળા રહીને તો ટેપ થઈ જાય, દવાખાને જવું પડે,
સાચી વાત છે.
કામ તો બધાને હોય કે
બાટલો ચડાવવો પડે.
બધા નથી ઓલા ઠંડા પાણી નાતા સવારમાં 4 વાગે
ઓલી કઈ કઈ જગ્યાએ ના ઈ કચ્છમાં
કચ્છમાં, ખબર નહીં
એક જગ્યાએ એવી રીતના સ્વામિનારાયણની કંઈક સંકુલ કે સવારે બાળકોને એવી રીતના ઠંડા પાણી નાવાનું, માટલામાં પાણી ભરીને આખી રાત બહાર રહેવા દેવાનું ચંદ્રના પ્રકાશમાં, પછી એ પાણી સવારે નાવાનું.
બધી જગ્યાએ નહીં. અરે આપણી સોસાયટીમાં ઘણા નાય, એનો જયારે સમય હોય ને કાંઈક એવું હું હોય એકાદશી, હા
પોહ મહિનામાં ઓલું હોય તો એ ઠંડા પાણી
ઠંડા પાણી
રોજ ન હોય, દરરોજ ન
આ ઓલું
નાવાનું રોજ ન હોય.
હોય.
કહેવાય કેવું ભૂલાઈ ગયું.
સ્કૂલમાં રોજ નથી નવડાવતા, અમુક દિવસે એવું હોય.
ઓકે, તો બરાબર. અને છાશ છે ગૌશાળાથી આવેલી છે, કઈ ગૌશાળા એ ખબર નહીં, પણ ત્યાંથી કાલે જે બેન આવ્યા હતા ને લઈને આવ્યા હતા.
હા રોજ.
ગંગેશ્વરમાં
એમ નહીં, ગૌશાળા
ગૌશાળા નામ ન ખબર હોય ને તમને ક્યાં આવી?
ના એ ઘેરે જ ગાવું રાખે છે વિઠ્ઠલભાઈ ના માસીના જેઠ ખાગા
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે એ એના જેઠ ઈ Surat માં રહે છે, Surat માં ઘર છે, ઘરમાં તબેલોય છે અને એમાં ગાયું રાખે.
Surat માં જ રહે છે. આગળ છે મોટો બંગલો ને પાછળ ગૌશાળા.
પેલા ઘેરે રાખતા, હવે જગ્યા લીધી બીજે, નકર એના બંગલામાં જ જગ્યા હતી, ગૌશાળા ઘરે જ રાખતા, બે ગાય રાખતા.
ઓહો, બોલો, આ તો ગામડાનું જીવન ભાઈ, અહીંયા લોકો જીવવા લાગ્યા,
હવે લોકોનું હવે ધીમે ધીમે એ બાજુ જાય છે બધા.
ઓર્ગેનિક તરફ વળ્યા થોડાક, પણ સારું કહેવાય. તો ઈ છાશનો લાભ આજે મળવાનો છે, ઈ છે આ છાશ.
હમ
તો ભાઈને ઈ આપી કે
પણ આખા Surat માં એવું ક્યાંય જોયું નથી આપણે કે અહીંયા બંગલો અને બંગલાની બાજુમાં જગ્યા અને એમાં ગાયું, આવું તો કોઈ ન કરે, તો ઘરે જ કર્યું સોસાયટીની અંદર હો બસ.
સોસાયટીની અંદર.
કામમાં તો હોય.
પણ આ ઈ વસ્તુ એક અલગ કહેવાય કે તાજું ખાવાનું માણસો ભલે ને મૂક્યા હોય પણ કરવું જ ખરા ને.
બધા જાત્રા કરવા ગયા હરાકડિયા વાળા ભૂપતભાઈ છે, એ બધા જાત્રા કરવા લઈ ગયા.
હા,
એટલે આ દૂધ દહીં સાસ બધી વધે તે વિલાસબેન કાલ કેન ભરતા આવ્યા સાસની.
ઓકે. બાકી આજનું પ્રોડક્શન કઈ ઊભું તો રહી નહીં. તો ચાલો આજનું ભોજન લઈએ. અને
એકાદશી ઉજવીએ.
આજે ઓફિસે સબસ્ક્રાઈબર આવ્યા હતા રાજકોટથી, પાપડની એને ફેક્ટરી છે અને મસ્ત પાપડ બનાવે છે, પણ એ પાપડ લાવતા હું ભૂલી ગયો, એટલે એ ત્યાં પડ્યા રહ્યા એવું થયું.
ભૂલી ભૂલાઈ જાય અડદના પાપડ
અડદના ને ઘઉંના બે આપ્યા એણે કે લ્યો લ્યો ટેસ્ટ કરો.
વડતાલથી મમ્મી પ્રસાદી આવી હતી, એ અઠવાડિયું ભૂલાઈ ગઈ નહીં, પછી ખાઈ ગયા.
ઈ ભૂલાઈ ગઈ. ક્યાં વાંધો નહીં.
તો સમાચાર તો પોકે છે, સારું કહેવાય.
સારું કહેવાય, વાંધો નથી. 7 દિવસે 7 દિવસે
એક વાર મમ્મી ચણાનું શું થયું તું?
બાટી ગયા લીલા સણ્યા કોકે આપ્યા હશે ઝીંઝરા હોતા તે ન્યા બાટી ગયા ને આવડું મોટું જબલું ઘેરે લાવ્યો.
હવે એક કામ કરીએ તો મમ્મીને ફોનમાં ઓનલાઈન કેમેરા ગોઠવી દે, એટલે એ જોયા રાખે, હાલો શું વસ્તુ આવી એટલે લેતા આવે.
મારે જોવું નથી બાપા, એવું કોણ માથાકૂટ કરે, ઘડીએ ને ઘડીએ જોવું.
એમ ના, બપોરે જમતા આવતા હોય ને તો એ જ ખાલી જોવાનું, ત્યાં પણ એક જગ્યાએ જ મૂકવાનું, નક્કી રાખવાનું આ વસ્તુ, પછી કેમેરો જોઈ લેવાનો, હાલો પડ્યું છે.
એ અહીંયા પછી કાંઈક ભૂલાઈ જાય એને બીજી વાત એની.
હા, એવું કરવાનું.
ચાલો તે મધ્યાહન ભોજન લઈએ, બટેકાનું શાક અને કેળાનું શાક. અત્યારે છે ને અનેરીને રમાડવા માટે હોય ઉઠી ગઈ છે. 5 વાગ્યા.
બે વાર ઉઠી, બે વાર હુવડાવી ને અત્યારે 4:30 ઉઠી.
અને દાંતની પ્રોસેસ ક્યાં પડી ગઈ?
આવતા હશે, અડધે પૈગા હશે કેમ.
આવતા હશે. અમને એવું લાગે છે કે એના પેલા છે ને ઉપરના દાંત આવશે, બાકી બધા નોર્મલી નીચેના દાંત આવે, પણ આને પેલા ઉપર આવશે એવું લાગે છે. હા, ઉઠીને શાંત છે.
ઉઠીને જ શાંત હોય, પછી તો એટલું હેરાન કરે, એટલા હેરાન કરે ને તો 9 વાગ્યા લગી આમને ન હોય, એક કોઈ નીંદર નહીં કરે.
કેમ બગાવું ખાશો? હે હે
ઉઠી નીંદર આવે છે.
અનેરીને છે ને ત્યાં નવા મકાનમાં નવા રસોડે લાવ્યા છીએ.
એ જોવે છે આ બધું શું પડ્યું છે. હમણાં કીધું ની ઉપર નથી ચડી, હું નથી ચડી ને ઈ નથી ચડી.
આ કેમ નથી ખુલતું? લે, આવું કડક છે.
હા, એ તરત બંધ થાય ને એવું નથી નખાય, ધીમે ધીમે બંધ થવું પડે.
હા, ધીમે ધીમે જાહે, જો ગયું. હા, વાહ ભાઈ વાહ. આ ઉપર એવું છે?
એ ઊંચા ચાલે. હા, એ હજી કંઈક બાકી હશે.
આ કેમ અડી ગયું? આ એક નાનું એવું,
નહીં નહીં, પેક છે.
અને ઓલી બાજુથી આમ જવાય, અંદર જવાય, હું વસ્તુ મુકાય.
બસ ત્યાં ચીમની આવશે એટલે એ ખાનું પેક જ થઈ જાય.
બાકી ટીવી યુનિટ છે. શું આવશે?
ચીમની આવશે ને.
એવું છે?
હા, અહીંયા ચીમનીનું ભૂંગળું બાકી છે.
હા, ઓકે ઓકે.
હવે આ બધા ખાના.
સ્ટોરેજ ઘણો થઈ ગયો, નીચે સ્ટોરેજ. આ બધું ખુલતું હશે?
પણ હજી તો નહીં કર્યું હોય,
ખોલવું કેમ?
બાકી હશે.
હા
ઈ એવા જ લોક જ એવા નખાય, તરત બંધ ન થાય.
હા, એ ધીમે ધીમે જાય અંદર.
પેલા ધડાધડી ભટકાય ને ભટકાવા ન જોઈએ.
ખાલી આ ઓલું હેન્ડલ નથી ને ખોલતા નથી ફાવતું.
હા, હેન્ડલ હજી બાકી.
બાકી છે, બાકી છે. બાકી આ બાજુ બેડ બને છે, ફર્નિચરનું કામ શરૂ છે. નવા ઘરે આવવાનું છે. અહીંયા સ્ટોરેજ છે.
ચીમની આવી ગઈ છે, ચીમની બેડમાં મૂકી દીધી.
હે, હું આવી ગયું? ઓકે, એ ચીમની છે એમ ને? ઘણું છે. અને અત્યારે ઉપર કામ શરૂ છે, કલરનું કામકાજ શરૂ છે, કલર અને ફર્નિચર. એ પતે પછી સ્ટીલ એનું કામ શરૂ થાય. ટેરેસ ઉપર નાનું એવું કિચન બનાવ્યું છે કે ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય ને તો થાય.
અમારે પ્રોગ્રામ બહુ કરે ને એટલે કિચન તો બનાવવું જ પડે.
હા, <laughs> એટલો બેડ આવશે એમ ને?
હા,
આ બેડ બની જ ગયો છે, ઊભો કર્યો છે.
એવું છે.
હા, અને આ છે ટોયલેટ, પણ ટોયલેટની અંદર કબાટ ને એવું બધું આવી ગયું. ટોયલેટ, બાથરૂમ, વોશ બેઝિંગ. આ શું આવ્યું છે?
ટોયલેટનું ઓલું હશે,
ટબ ને એવું હોય છે ને એનું.
ટોયલેટ ટબ.
બાકી ઓલમોસ્ટ સીલિંગનું કામ પતી ગયું છે, પણ સીલિંગમાં હજી કલર બાકી છે. જો ઉપર લાઇટ બાકી અને ટક્ચર બાકી.
લાઈટ બાકી છે ને,
અને અહીંયાથી વ્યૂ આવશે સારો. આ મતલબ હવા ઉજા સારું રહે બહુ.
બહુ જ રાખ્યું.
જો આ બેડરૂમમાં દિવાલ જ નથી.
મોટી મોટી બારીઓ મૂકી દીધી, દિવાલ જ નથી.
અહીંયા એક મોટી બારી, એક અહીંયા બારી. હાલો નીચે જ આવી. ચાલો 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 નીચે. ભાઈ એ બક્સે કિસકે લીએ બનાએ હે? એ સાइड बॉक्स कहाँ लगेगा?
સાઈડ બોક્સ પલંગ કે પાસ
पलंग के। ओके, तो दो ही नहीं तीन चार क्यों? ऊपर के दो। ओके, ऊपर ना बे ना बेड ની આજુબાજુના સાઈડ બોક્સ છે. यहाँ का બાકી है ना?
वो ટીવી બોક્સ બનાવી.
આ બનેગા ના બાકી હે ના અભી? ઓકે, અહીંયા ટીવી બોક્સ આવશે. તુષાર નથી, કંઈક બહાર ગયો હશે અત્યારે. ના, બહુ મોટું છે ને એ વોટર હીટર છે, આખા ઘરમાં ગરમ પાણી આનાથી આવશે. ગાઈસ, તો અત્યારે છે ને અમારા સોસાયટીમાં બાજુમાં મહેમાન આવ્યા છે ને, તો એની ત્યાં આ બધા મહેમાન આવ્યા તો આપણો વિડીયો જોવો છો તો તમને એડ્રેસ ખબર હતી? તો મળવા માટે બાળકો આવ્યા છે. અને છે ને અત્યારે એક જગ્યાએ કથામાં જવાનું છે, એટલે ત્યાં કથામાં જઈએ. 9 વાગ્યા છે. બે ગઈકાલે આપણે કથામાં જતા ને, પરમ દિવસે કથામાં હતા અને આજે પાછા રિપીટ કથામાં. હવે કથામાં જઈએ અને ત્યાર પછી જોઈન્ટ થઈએ કે બહાર જેન્ટ્સને અમારે બહાર બેસવાનું થાય એટલે કથામાં જવાય ના જવાય અંદર. ગાઈઝ, અત્યારે કથામાં જવા માટે નીકળ્યા. સબસ્ક્રાઈબર કેટલા બધા મળી ગયા બતાવું. સબસ્ક્રાઈબર છે એ તું નહીં, અહીંયા જોજે જો બાળકો.
હા, હું સબસ્ક્રાઈબર.
ઓહો,
બધા સબસ્ક્રાઈબર છે, ક્યારના વાટ જોવે છે હું.
ચાલો, ક્યારના બિચારા વાટ જોવે છે નીચે.
એ કે ચિંતનભાઈ ક્યારે નીચે આવે છે, નીચે
ના, એવું નથી, બિચારા જોતા હતા. ચાલો જઈએ કથા.
આ ગાડી શેરીમાં ગાડી નહોતી લાવવાની તો શું કરવા બધા લાવ્યા?
આ ઓલું નાખી દીધું ને આપણે, અમે આ નાખ્યું આજે બપોરે.
એમ ના, આ ટેમ્પો આવવાનો તો શેરી ગાડી નહોતી લાવવાની. એ ભાઈ વાટે ઉભા જાવ તો.
છેલ્લે લાવવા દીધું તોય બધા લાવ્યા ન સમજ્યા, શું કરવાનું?
એ તો જાય છે. હાલો જઈએ.
હાલો હવે કથામાં.
હા, ઘણા સબસ્ક્રાઈબર એવા હોય કે બસ મને જોઈ લે એટલે આવી ગયો અને શરમાઈ જાય, આમ નજીક ન આવે.
ઈ તમારથી બીવે છે. ઘણા સબસ્ક્રાઈબર એવા હોય ચિંતનભાઈ જ બીવે.
હા, અને અડધા અડધા ડાયરેક્ટ ઘરે આવી જાય, અડધા મળવા આવી જાય, અડધા ખાલી હાથ ઊંચા કરે.
ક્યારેક ક્યારેક ચિંતનભાઈ બી જાય પબ્લિક વાળે. હું શરમાવ છું, હું તમારથી શરમાવ છું.
આ હું શરમાય, ખંભે હાથ નાખી દીધો છે.
જો હવે જો.
બે દોડીને આવ્યા છે. તો ગાઈઝ, ફાઇનલી કથામાં પહોંચી ગયા છીએ અને બસ બહાર બેઠા છીએ. કથા અંદરની બાજુ શરૂ છે. જો અહીંયા બધા બેઠા છે અને કથા અંદર રૂમમાં શરૂ છે. ભાઈ, મહેમાનોને અત્યારે ચા પાવાની છે. ચા બનાવવા માટે જઈએ છીએ રસોડામાં, જોઈએ કેવી ચા બને. તપેલીમાં પાણી નાખી દીધું ને ચા નાખે છે.
આ શિંગદાણા ધરાક તો પૈસા જ નહીં.
નહીં નહીં, દ્રાક્ષ નથી નાખવી, દ્રાક્ષ નથી નાખવાની.
પરી, આ પરી દરવાજે ઊભી રહી છે.
નીલુ દીદીનો.
પિયુષભાઈ સા બનાવે છે, સા વહી જાય ને એટલે દરવાજો બંધ કરી દીજે બહારથી તરત.
કેમ
સા નકર બહાર વહી જાય ઉભરાઈને.
એવું ન હોય?
હું ન હોય ત્યાં દરવાજે બે ઉભા રહ્યો, સા આવી ન જોઈએ બહાર.
બે ન્યા ઉભા રહ્યો. જો ઓલમોસ્ટ ચા બનવા આવી છે. કેમ છે, કઈ ઘટે?
નહીં, ચા ચક્કા ચા કે એકદમ.
સરસ, એ નાખી દો. હાલો, પછી હવે પેલો અધ્યાય પતવા આવ્યો છે.
કીર્તિ મામા નથી, બધા નાખી દીધા.
એમ થોડું હાલે.
પેપર દેખાતા નથી. નથી, અમે કેટલા ગોઈતા.
સાચું બોલે છે? હાલો જવા દે, નથી જોતા.
હાચું હાચું. આ ચડી હતી હવે.
હાલો, નથી જોતા.
હું પેપર નથી આ કઈ નાખી પેપર નાખી ન
ના, નાખી દીધા, કઈ કામના જ નહોતા.
સંજયભાઈ પાણી પીવે છે એ મિત્રો.
દેવાય ક્યારે.
કેમ?
પેપર નાખી દેવાતા હશે.
અરે પણ હું નાખી દીધા, પસ્તી નાખી દીધા.
ભાઈ અત્યારે આપણે જોતા હોય તો ક્યાંથી લાવવાના?
કોના ઘરે પેપર?
ઘરમાં કથા છે ને પેપર નથી. તાર મમ્મી કેટલા પેપર ચેક કરતા હોય?
ઈ પેપર નહીં, ન્યૂઝ પેપર ની વાત કરે છે આ બધા.
ઈ ઈ હાલે હાલે.
ન્યૂઝ પેપર ચોપડા હોય ને ઈ એને વધારે
વધારાની છે ને
વધારાની ફૂલે ફૂલ ભરાઈ ગઈ.
આ નીચે છે ને ઓલા ભાઈને કે પ્રસાદી ઢાંકવા હાટું આપી. જાઓ નીચે ઓલા ભાઈ છે ને, હા નીચે એક ભાઈ ઊભા છે બ્લેક ટી શર્ટ વાળા.
ચાર હતી એટલે ચાલુ થઈ ગયો ચોથો.
એવું થઈ ગયું તા પેલો પેલો હાલતો હતો ને.
ભાવેશભાઈ નો ફોન આવ્યો તો ચોથો અધ્યાય ચાલે છે એમ.
તો ચામાં ઉતાવળો રાખો. હાલો પછી એલા આપણે નીચે વહી જાય ને ઓલો ભરવા મળવી પડિયા. આમ જો ચાના કપ ભરાવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે છે ને કથા પતાવીને ફાઇનલી ઘરે પહોંચ્યા અને મમ્મી અને પપ્પા પાછળ છે, તો એ આવે પછી ઘર ખુલે અને ત્યાર પછી એન્ટ્રી લેવાની, એટલે ત્યાં સુધી ઊભા રહીએ અને મમ્મી પપ્પા આવે ને પછી એન્ટ્રી લઈએ. કેમ મમ્મી વાર લાગી? છેલ્લે સુધી હતા પ્રસાદી? મમ્મી છે ને પ્રસાદી ખાઈ નહીં અને લઈને આવે. સરસ. અચ્છા એટલે તો તમારે કાલે ખાવાના છે ને?
ખવાય
પણ 12 વાગ્યા ને હજી તો વાર છે, 12 ક્યાં વાગ્યા?
હવે 12 વાગ્યા પછી બધું ખવાય.
પણ આમે તે ઈ ભાઈ આ છે ને રવો મમ્મી કેળા નડી ગયો એટલે કેળા એમ નો ખવાય.
12 વાગ્યા પછી ખાવાનું.
ખવાય, અંદર ક્યાં કેળો હોય? ફોલીને ખાવાનું હોય, અંદરનો ભોગ ખાવાનો.
તો એ સેજ કણી રહી ગઈ હોય તો પછી ખોટું આખો દિવસ આપણે
કઈ નહીં, હવાર ખાશું ન્યા, એમાં હું.
અહીંથી કટિંગ કરી નાખે તો થાય ને, અહીંથી બે બાજુથી. મહાપ્રસાદ કહેવાય સત્યનારાયણ ભગવાનનો, આ લેવો જ પડે મમ્મી. આમાં અગિયારસ ને બધું ન જોવાનું હોય, લઈ લ્યો છે.
નહીં નહીં,
તમે ના લેવો હોય, અગિયારસ ને જ ન લેવો.
અગિયારસ ભંગાય.
સાચી વાત છે. ન્યા અમારે યારે કેળા ફોડવો કરવા એક ભાઈ હતા ને, એને શનિવાર હતો એટલે એને નો લીધું.
આ ત્યાં જ બનાવ્યો છે ઓલા ભાઈ સામે ડેરીવાળા, 10 કિલો રવાનો ભાઈ જ
એવું છે? હા,
એને બનાવ્યો
બનાવ્યો.
એટલે ન્યા જ બન્યો છે.
એમ બહુ ટોપ બન્યો.
છોકરી કેવા આવ્યો તો આવી ગયું કે હાલો પ્રસાદ લે. ભાઈ પછી ન ગયા તાર પાસે બેઠા છે.
એ તો ચોકી લેવાય ગયા,
ચોકી લેવા
હા,
ચોકી લેવાય ગયા, ખાલી ચોકી કામ પૂરો ટ્રે ઓલું કરવા હાટું.
છે છે.
તમને કોને કીધું એને બનાવ્યો?
અહીંયા બાઈ વાતું કરી એની
સરસ મસ્ત બનાવ્યો છે.
એ બધું ઠીક. મમ્મી કથા સાંભળી
કોઈ નહીં, નકરા દાંત કાઢે, વાતું કરે વાતું કરે, વાત વેસડ્યું ભાઈ.
હવે.
આરતી ચાલુ હતી ને મેં જોયું, આરતી ચાલુ હતી ને તો બૈરાઓ બધા આરતી આમ તાળી પાડતા હતા ને આરતી ગાતા હતા.
પાણી આવ્યું.
જેન્ટ્સ બધા એની ધૂનમાં હતા, બધા પોતપોતાની રીતે ટોળા વળીને બધા પોતપોતાની વાતો કરતા, કાંઈ લેવા દેવા નહીં જેન્ટ્સ ને.
હા, બેઠા જ વાત
અને કથા તો જેન્ટ્સ હાવ ને આગા આગા. અમે કીધ બીજી કથા જોઈ પણ એવરેજ ઈ વસ્તુ થઈ ગઈ. સાંભળે ઓલું એક હતું, એક ભાઈને આમ પ્રસાદી એમાં કેળા સુધારતા હતા ને તે ભાઈ વાત કરે કે પેલા જમાનામાં જયારે કથાનું આયોજન થતું ને તો અહીંયા પૂછે કે એક્ઝામ્પલ તરીકે કે રવજી દાદા કથા વાંચે છે, જો હા તો જવાનું, તરત જ જવું પડે. અને જો એમ કે રવજી દાદા છોકરા વાંચે છે કે તો મોડા જવી તો હાલે. એટલે ઈ આદિકાળથી હાલ્યું આવે છે એમ, દાદા વાંચતા કથા તો જવું જ પડતું વેલા અને સાંભળવાની મજા આવતી. પણ પછી એમ કીધું કે છોકરા આવશે તો કે હાલ છે, એમ એક ભાઈ વાત કરતા હતા એમ. પછી આપણે મેં ક્યારેય કથા સાંભળી જ નથી, ગયા હોય તો પછી દેકીરામાં સંભળાય ને એમ થઈ જાય.
દાદા એ વધારે દિવાળી જોઈ હોય, છોકરાએ ઓછી દિવાળી જોઈ હોય, અનુભવ ઓછા હોય.
કદાચ દાદા પછી ખીજાતા હોય, એને ગામના હોય કે આવ્યા કેમ નહીં કાલ કથામાં. કાંઈ નહીં પપ્પા એ હજી કથા સાંભળે સરસ.
આવે છે કલતા ક્યાં ઓલે પણ કથામાં ગઈ તી ગાયું તો આજ કોઈ કીર્તન ગાતા નહોતા, કોઈ નથી ગાયું.
હા, આ વખતે આ કોઈ નથી ગાય, કેમ બધા નહીં બેઠા.
આરતી બોલ્યા ઈ જ ઓલું ગાયું તું મેં, કથા કીર્તનમાં આપણે જઈએ બેસીને જરા રામ શમરીએ જી રે.
ઓલી વખતે શું ગાયું હતું?
વાહ, આ વખતે મમ્મી બધા ગાતા તો તમે લેત ને
વાહ, સરસ.
તો ગાતા.
8 થી 9 ભજન લઈ લેત મમ્મી.
ઓલી વખતે કોની કથામાં ગયા હતા?
હા, ક્યાં ગઈ હતી હમણાં યાદ નહીં આવે.
ઘણો ટાઈમ થઈ ગયો કે નહીં?
હા, ઘણો
કેમ કે હમણાં નથી, ઘણા ટાઈમ થઈ ગયા એટલે આપણે જ્યારે જ્યારે મમ્મી નહોતા આવ્યા હતા ને.
હા એમ કાંઈ નહીં, પણ મમ્મીને છે ને ભજન ને એવું બહુ આવડે. આપણે ક્યારે વ્લોગમાં લેતા નથી. એનો રાગે સારો, ભજન કીર્તન બધું બહુ ફાવે. સ્તોત્ર એને કેટલા ફાવે. દરરોજ સવારે એ જ્યારે પ્રાર્થના કરવા બેસે ને પ્રાત પ્રાર્થના, ત્યારે દરરોજ એક સ્તોત્ર બોલવાનું હોય અને વાર પ્રમાણે નક્કી હોય કયા વારે કયું.
આઠેય વારના ધોત્ર,
આઠે આઠે 7 વાર નો આવે.
આઠેય વારના ધોત્ર. શનિવારથી આનો શનિવાર
હા ઓકે, એટલે 8 વારના સ્તોત્ર હોય. એટલે તમે લખેલું છે કે પ્રાર્થના પ્રતિમા ઉપર લખેલું છે અહીંયા કે એમાં ઉપર લખેલું છે ને?
એ રહ્યું છે ને શનિવાર નો આજ દિવ્ય પરાત દસમાન ધોત્ર
વાહ, જો એને યાદ છે,
તો આવતા શનિવારે શું આવે?
ઈ જ.
એ તો 7 દિવસ જ થાય મમ્મી.
ઈ જ આવે. 7 જ થાય નહીં, 8 7 આવે. મમ્મી ખોટું ન બોલે.
લે
હા, સાત.
7, ઓકે, 7 વારના 15 પખવાડી, એક પખવાડિયું એટલે 15 દિવસ થાય, બરાબર? અને એક મહિનો એટલે 30 અથવા 31 દિવસ.
વાહ, હું નોલેજ આપ્યું છે. વાહ વાહ વાહ, સરસ.
વાહ ભાઈ વાહ, ગઈકાલે મસ્ત નોલેજ આપ્યું. જેને જેને બ્લોગ જોઈ કે ઘોડો, મમ્મી તમને ખબર ઘોડો કેટલા પગે ઊભો રહે? તને ખબર છે?
ત્રણ પગે.
હા
એ છે ને બધા પગને વારા ફરતી આરામ આપે, બધા ચારે ચાર પગને એ રીતના આરામ આપે.
હા
હુવે તો નહીં હુવે, પણ ઊભા ઊભા હુવે, એટલે એ રીતે આરામ કરે.
હા, હુવે નહીં, ઊભા ઊભા હુવે. એટલે ગઈકાલના બ્લોગમાં મેં બે નોલેજ આપ્યા હતા કે ઘોડો હંમેશા ઊભા ઊભા ઊંઘે અને 3 પગે જ ઊભો રહે, ક્યારેય 4 પગે નો, વજન ચારે પગે નો આપે અને ક્યારેય લાઈફમાં બેસે નહીં. એ ત્રીજું નોલેજ. મમ્મી પપ્પા કઈ કે હે નહીં?
ના, એ તો
લાઇટર લાવતી વખતે હું પપ્પાએ સલાહ આપી હતી કેવું લાઇટર લાવવાનું એમ?
ઈ લાવ્યા.
ઈ જ લાવ્યા.
એ ક્યાં ઉપાધિ?
તો એ ક્યાં ઉપાધિ. બપોરે કંઈક થતી ચર્ચા કે લાઇટર કેવું લેવાનું. ઈ મમ્મી ભજનની ચેનલ કરે ને તોય હાલે એમ છે, પણ પછી છે ને બધી મેનેજ કરવી અઘરી પડી જાય. એટલી બધી ચેનલ વધતી જાય ને મેનેજ બધી ન થાય, એટલે બાકી ચાલે એમ છે. પણ મમ્મી એડિટિંગ કોમ્પ્યુટર શીખવાડ દઈએ ને તો હાલે, કેમ કે એની પાસે એટલું બધું, એના પાસે બુકુમાં ઘણા બધા કીર્તન લખેલા, બુકુ એટલી બધી છે અને એને આવડે મોઢે એટલા બધા. મારા નવા શોરૂમનું ઓપનિંગ થયું ને એ બ્લોગ ઘણા બધા લોકોએ જોઈ લીધો, બહુ ઝાઝા વ્યૂ આવ્યા. તમારે એકને બાકી હોય ને તો હજી સજેસ્ટ કરું છું, જોતા આવજો, રહી ના જાઓ. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.